હર હર મહાદેવ, જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ. આપણે આ યુટ્યુબ ચેનલ વાતો વિરલ વિભૂતિઓનીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે માનવ જાતિના સારા ઇતિહાસમાં તમામ મહાન સ્ત્રી પુરુષોના જીવનમાં સૌથી વધુ પ્રવર્તક જો કોઈ શક્તિ હોય ને તો તે આત્મશ્રદ્ધા છે. પોતે મહાન થવા માટે નિમાયા છે એવી જન્મજાત સભાનતાને કારણે જ તેઓ મહાન થયા છે. તો આજે એક એવા જ મહાનુભાવની વાત કરવા જઈ રહ્યા હોય ત્યારે કહેવું ઘટે કે દરેક પ્રજાએ ડહાપણ અને શૌર્યને જો સાચવી રાખવું હોય ને તો પોતાની અગાઉની પેઢીઓમાં થયેલ મહાપુરુષોનું વારે વારે સ્મરણ કરવું પડે. સાહિત્યની સારી કૃતિઓ તમને ઉન્નત કરે, પણ એમાંય જીવન ચરિત્રો તો જીવનના આકરા સંગ્રામમાંથી પાર ઉતરેલ ઉત્તમ કથાઓ હોય. મહાન સ્ત્રી પુરુષોએ ગુજરાતને શું ફાળો આપ્યો, ગુજરાતને કેમ ઉજ્જવળ બનાવ્યું, એની વાત કરતાં વિભૂતિઓના સર્જન અને કર્તવ્યોથી અભિભૂત થઈએ. 1893માં અમેરિકાના શિકાગો શહેરમાં વિશ્વ ધર્મ પરિષદ ભરાનાર હતી. તેમાં આ પરિષદમાં ભાગ લેવા સ્વામી વિવેકાનંદ ગયા હતા એ વાત આપણે જાણીએ છીએ, પરંતુ આપણે ગુજરાતની ગૌરવ કથાથી તો આપણે અલ્પજ્ઞાત જ છીએ. એક વિદ્વાન, પ્રકાંડ પંડિત, વેદાંતિ, બ્રહ્મનિષ્ઠ, અભેદ માર્ગના પ્રવાસી એવા મણિલાલ નભુભાઈ દ્વિવેદીને વિશ્વ ધર્મ પરિષદની સલાહકાર સમિતિમાં લેવામાં આવ્યા હતા. આ વાતથી તો આપણે સૌ અજાણ જ છીએ. નડિયાદમાં જન્મેલા મણિલાલ સંસ્કૃત ઉપરાંત પણ અંગ્રેજી ભાષા પર પણ પ્રભુત્વ ધરાવતા. 1885માં ભાવનગરની શામળદાસ કોલેજમાં સંસ્કૃત ભાષાના પ્રોફેસર થયા અને ત્યાંથી તેમની સાહિત્ય પ્રવૃત્તિની શરૂઆત થઈ. સૌપ્રથમ તેમણે શિક્ષા શતક લખ્યું, ભવભૂતિના માલતી માધવનું ભાષાંતર પણ કર્યું અને પછી નારી પ્રતિષ્ઠા નામનો ગ્રંથ લખ્યો. બાલાશંકર કંથારિયા તેમના ઉત્તમ મિત્ર હતા. તેમની મૈત્રી એટલી ગાઢ કે તેમના બીજા મિત્રોને તેમની ઈર્ષા થાય. આવા સાહિત્યિક રસવત્તા ધરાવતી મૈત્રીએ નાનપણથી જ તેમને સર્જન પ્રવૃત્તિમાં તેમજ ઉચ્ચ કોટીના ગ્રંથોનો અભ્યાસ કરવા પ્રેર્યા. આ ઉપરાંત તેઓ જીવ્યા ત્યાં સુધી ઉત્તમ પુસ્તકો તેમના પ્રિય સોબતીઓ બની ગયા. એ તેમને અભ્યાસશીલતા અને જ્ઞાનનિષ્ઠાનો સમર્થ પુરાવો છે. ભારતીય સંસ્કૃતિના પડઘા વિશ્વને ખૂણે ખૂણે પડતા જોવાની મણિલાલને સ્વાભાવિક મહત્વાકાંક્ષા હતી. એ માટે તેમણે અમેરિકા જવાની તીવ્ર ઈચ્છા થઈ, પણ તે માટે પૈસાની જોગવાઈ ન હોવાથી તેમણે હિન્દુ ધર્મ ઉપર એક વિદ્વત્તાપૂર્ણ લેખ પરિષદમાં મોકલી અને સંતોષ માન્યો. પરંતુ પરિષદના કાર્યવાહક અધ્યક્ષ એ લેખથી એટલા તો પ્રભાવિત થયા કે મણિલાલને અમેરિકા આવવા તેમણે તાર કર્યો. તેમના ખર્ચની જોગવાઈ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું. આ તાર મળતા જ મણિલાલના ઉદ્ગારો નોંધપાત્ર છે.
તારીખ 11મી કે 18મી ઓગસ્ટની મેલમાં જવું એમ નિશ્ચય રાખ્યો છે. કેવો આનંદ! આપણા વેદાંતના સિદ્ધાંતો આખી દુનિયા આગળ મૂકવાની કેવી સંધિ! પણ પૈસા, પૈસા એ જ અડચણ નડે છે. અરે ભાવી, પૈસા લાવ, ઉપજાવ, આર્યભૂમિ સમાઈ જાય છે. અને આચાર શુદ્ધિના એ જમાનામાં મણિલાલને પોતાની સાથે કોઈ શુદ્ધ બ્રાહ્મણ સાથે લઈ જવો જોઈએ એવી કોઈકની સલાહ પણ મળી અને પરિણામે બે જણનો ખર્ચ ઘણો વધી જાય. આ વિચારને અંતે તેમણે અમેરિકા જવાનું માંડી વાળ્યું અને વિશ્વના ફલક પર હિન્દુ ધર્મ વિષયક પ્રવચન આપી અપ્રતિમ કીર્તિ મેળવવાની એક તક મણિલાલે ગુમાવી દીધી. તેમણે કાવ્યો બહુ થોડા લખ્યા છે, પણ એની ગુણવત્તા તેમને કવિ તરીકે હંમેશા સન્માનના અધિકારી બનાવે છે. તેમણે ઉત્તર રામચરિત અને માલતી માધવ જેવા ઊંચી કક્ષાના પુસ્તકોના ભાષાંતર કર્યા છે. કાંતા નામે એક નાટક પણ લખ્યું. ત્યારબાદ તેઓ 8 મહિના પાટણમાં રહી અને ત્યાંના જ્ઞાન ભંડારોની તપાસ કરી અને ત્યાંથી પણ એક લેખન સામગ્રી તૈયાર કરી છે. નાની વયથી જ મણિલાલે આત્મચરિત્ર લખવાની શરૂઆત કરી હતી. પ્રિયંવદા અને સુદર્શન સામયિકના તંત્રીપદે કાર્ય કરેલું છે. તેઓએ લિટનની કૃતિ જેનોનીનું ભાવાનુવાદ પણ કરેલું તથા હજારો નિરાશાઓમાં એક અમર આશા છુપાઈ છે અને ગગને આજ ઉડી જાતું ગીત અભેદના તેવા કાવ્યો પણ રચ્યા. વડોદરા રાજ્યમાં સંસ્કૃત ભાષાંતર વિભાગના મુખ્ય અધિકારી પણ બન્યા હતા. 1998ની 1 ઓક્ટોબરે તેમનું દેહાંત થયું. માત્ર 40 વર્ષનું જ આયુષ્ય ભોગવનાર મણિલાલની સાહિત્ય કીર્તિ આજે 150 વર્ષે પણ એવા જ ઉચ્ચ સ્થાને છે અને તેમનું સાહિત્ય પ્રદાન હંમેશા ચિરસ્મરણીય છે. અને ઓસ્કાર વાઇલ્ડે કદાચ એટલે જ લખ્યું છે કે કોઈ પણ શ્રીમંત એટલો ધનવાન નથી જે પોતાનો ભૂતકાળ ખરીદી શકે. અને અમેરિકાથી વિશ્વધર્મ પરિષદનું આમંત્રણ મળ્યું હોય તેવા સૌપ્રથમ ગુજરાતી એવા મણિલાલ નભુભાઈ દ્વિવેદી. અને આવા અનેક વિરલ વિભૂતિઓની વાતો સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આપ સૌને આ વિડીયો સારો લાગ્યો હોય તો આપ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.